આજે જુનાગઢ જિલ્લાની બાજુમાં વિજાપુર ગામે આયોજિત આવેલ સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ કે જે ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ સમગ્ર ગુજરાતમાં જેનું એક દિવ્યાંગો માટેની સેવાભાવી સંસ્થા તરીકે જેમની નામના થયેલ છે ત્યાં એકવીસ જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે દિવ્યાંગ ભાઈઓ વચ્ચે આજે યોગ કરવા માટેની અમને તક મળી મારી સૌને અપીલ છે કે યોગ એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે અને આ જે દિવ્યાંગ સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ એ જેઓ મહેન્દ્રભાઈ પરમાર ચલાવી રહ્યા છે એ કુદરતની એક અસીમ કૃપાથી ગિરનારની ગોદમાં પ્રકૃતિના ખોળે જે દિવ્યાંગ ભાઈઓની જે સેવા થઈ રહી છે એ પણ એક અદ્ભુત કામ છે હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે અહીંના મહેન્દ્રભાઈ પરમાર તથા તેમની ટીમને ઈશ્વર શક્તિ આપે કે હજુ વધારે આ સેવાભાવી કાર્ય થઈ શકે અને અમે પણ એમાં સાથ અને સહકાર આપીએ છીએ આજે આપણી સંસ્થામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલ જેમાં આપણી સંસ્થામાં અત્યારે છ્યાસી ગંભીર દિવ્યાંગ બાળકો જે રહે છે એમને તાલીમ આપી અને એમને વ્યવસ્થિત આપણે તાલીમ અલગ અલગ પ્રકારની આપી કસરત અને સારવાર કરીએ છીએ આજે યોગ દિવસ નિમિત્તે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કીટભાઈ પટેલ ઉપસ્થિત રહી યોગનો કાર્યક્રમ કરવામાં આવેલ યોગ વિશ્વમાં જ્યારે ઉજવણી થાય છે ત્યારે દિવ્યાંગ બાળકો પણ યોગ વિશે જાણે એમાં સતત તાલીમ ચાલુ છે તેમની સાથે સાથે આજે યોગનો વિશેષ કાર્યક્રમ કરી અને સમગ્ર વિશ્વમાં એક મેસેજ એવો જાય કે સામાન્ય માણસ યોગ કરે પણ દિવ્યાંગ બાળકો તો દિવ્યાંગો જે છે પણ યોગથી પોતે પોતાના જીવનમાં એક શાંતિ લઈ શકે અને શારીરિક ક્ષમતામાં પણ સારો એવો સુધારો થઈ શકે એવા શુભ આશયથી આજે વિશ્વના એક મેસેજ જાય એવા એક શું પાસેથી જૂનાગઢ જિલ્લામાં આપણી આ જે સંસ્થા કાર્યરત છે આપ બધાને ખ્યાલ છે અનાથ દિવ્યાંગ બાળકો છે એમનું કોઈ નથી એમના આ સંસ્થા છે એવા અત્યારે છ્યાસી બાળકોની આ સંસ્થામાં આજે જૂનાગઢ જિલ્લાના ભાજપના જે પ્રમુખ છે કેટભાઈ પટેલ એ ઉપસ્થિત રહી સમગ્ર બાળકો વચ્ચે યોગનો વિશેષ કાર્યક્રમ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે